કરોળિયો જાળું બનાવે, એ જાળું બનાવતો ને બનાવતો રહે. એને એવું હોય છે કે હું આ જાળું બનાવું છું એટલે ભલભલી વસ્તુ પ્રાણીઓ આમાં સપડાઈ જશે અને મને એનો આનંદ મળશે. એને પોતાના જાળા બનાવવાની શક્તિમાં એટલો મોહિત હોય છે કે એને એવું હોય છે કે આ જાળું કોઈ પણ પ્રાણીને એને સકંજામાં લઈ શકશે. પણ વાસ્તવમાં માત્ર નાના જીવજંતુઓ આ જાળામાં સપડાતા હોય છે, મોટા કોઈ જીવ સપડાતા નથી. બીજી વાત આપણે જોઈએ કે સામાન્ય રીતે શાંત અને સ્થિર પાણી હોય. હવે આ સ્થિર પાણીમાં તમે જુઓ તો તમારું પ્રતિબિંબ જોવા મળે, તમારો પડછાયો ખૂબ જ સરસ જોવા મળે, તમારું પ્રતિબિંબ સરસ જોવા મળે અને આ પાણીમાં પ્રતિબિંબ જોઈને તમને આનંદ અને સુખની અનુભૂતિ થાય. પણ જો આ પાણી અસ્થિર હોય, વહેતું હોય અથવા એમાં વમળો હોય, તો આપણે જો એમાં આપણું પ્રતિબિંબ જોવા જઈએ તો એ ઊંચું નીચું, આડું અવળું, અસ્તવ્યસ્ત જોવા મળે. આ પ્રતિબિંબ આપણને ગમે નહીં, આપણને આમાં પાણીમાં આપણું પ્રતિબિંબ જોઈને દુઃખની લાગણી થાય. એટલે આપણને આપણું સારું પ્રતિબિંબ જોઈ અને સુખની લાગણી થાય અને આપણું ખરાબ પ્રતિબિંબ જોઈ આપણને દુઃખની લાગણી જાય. એ જ વસ્તુ આ શ્લોકમાં ભગવાન આપણને સમજાવે છે. જેમ મોહ અને પોતાની શક્તિને લીધે કરોળિયો એવું માનતો હોય છે કે તમામ વસ્તુઓ મારા જાળામાં ઝપડાશે, અને બીજું કે આપણને ગમતી વસ્તુ અથવા ગમતી વસ્તુ થાય અથવા મળે તો આપણે ખુશ થઈ જઈએ છીએ, સુખી થઈ જઈએ છીએ. પણ જ્યારે એ વસ્તુ આપણને જોઈતી ના મળે અથવા ખરાબ વસ્તુ મળે તો આપણે દુઃખી થઈ જઈએ છીએ, આપણી લાગણી બદલાઈ જાય છે. એ જ વાત આ શ્લોકમાં ભગવાન આપણને કહે છે. ભગવદ્ ગીતાનો અધ્યાય 7મો, પરમેશ્વરનું જ્ઞાન, shlok 27મો. ઈચ્છા દ્વેષ સમુત્થેન દ્વંદ્વ મોહેન ભારત સર્વભૂતાની સંમોહમ સર્ગે યાંતિ પરંતપ. ગુજરાતીમાં જો આ શ્લોકને કહીએ તો હે ભારત, હે શત્રુ વિજેતા, સર્વ જીવો જન્મ લઈને ઈચ્છા તથા દ્વેષથી ઉત્પન્ન થતા દ્વંદ્વોથી મોહિતગ્રસ્ત થઈ આસક્તિ એટલે કે મોહને પામે છે. બીજા શબ્દોમાં કહીએ તો હે ભરતવંશી અર્જુન, સંસારમાં ઈચ્છા અને દ્વેષથી ઉદ્ભવેલા સુખ દુઃખ આદિ દ્વંદ્વરૂપ મોહને લીધે સઘળા પ્રાણીઓ અત્યંત અજ્ઞાનતાને પામી રહ્યા છે.
આ શ્લોકમાં ભગવાને અર્જુનને ભારત, એ ભારત અને બીજું પરંતપ બે શબ્દોમાં કીધું છે. ભારત એટલે આપણે છે કે ભરતવંશના હોવાથી એને હે ભારત એ કહેવામાં આવ્યું છે, હે ભરતવંશી અર્જુન. બીજું પરંતપ, કારણ કે પરંતપ એ ખૂબ જ તેજસ્વી હતો, એ ખૂબ જ શત્રુઓનો ભડકો કરનાર હતો, એ શત્રુઓ પર વિજેતા મેળવનારો હતો. એટલે અહીં ભગવાને એના માટે પરંતપ વાપર્યું છે. એટલે આખા ગીતામાં બહુ ઓછા શ્લોકમાં ભગવાને અર્જુનને એક જ શ્લોકમાં બે વખત જુદા જુદા શબ્દોથી સંબોધ્યો છે. આ શ્લોકનું મહત્ત્વ છે. અને જ્યારે જ્યારે ભગવાને અર્જુનને નામથી બોલાવ્યો છે શ્લોકમાં, ત્યારે એ શ્લોકનું બીજા બધા શ્લોકો કરતાં ઘણું મહત્ત્વ વધી જાય છે. આપણે આપણા બંગલામાં બેઠા હોઈએ અને આપણે બહારનું વાતાવરણ ખુશનુમા હોય, આપણે બારીમાંથી જોવાનો પ્રયત્ન કરીએ, પણ બારી પર ધૂળ જામેલી હોય કે કચરો ચોંટેલો હોય તો આપણે બહારનું વાતાવરણ ચોખ્ખું જોઈ શકે નહીં અને બહારની નેચરલ એટલે કે નૈસર્ગિક કુદરતી વસ્તુનો આપણે નજારો માણી ન શકીએ. પણ જો એ કાચને સાફ કરી દેવામાં આવે તો એ કાચમાંથી આપણને કુદરતી નજારો સરસ જોવા મળે અને આપણને આનંદની અને સુખની લાગણી અનુભવાય થાય. એટલે ખરાબ કાચમાંથી આપણને દુઃખની લાગણી થાય અને સારા ચોખ્ખા કાચમાંથી આપણને સુખની અને અનુભવ થાય. એટલે જિંદગીમાં અહીં ભગવાન દ્વંદ્વોની વાત કરે છે. દ્વંદ્વો સંસારમાં ઉત્પન્ન થાય છે, ઈચ્છા અને દ્વેષથી થાય છે. એ દ્વંદ્વો ઘણા પ્રકારના હોય છે. એક રાગ અને દ્વેષ, હર્ષ અને શોક, શાંત શીત અને ઉષ્ણ, આનંદ અને ઉદ્વેગ, સફળતા નિષ્ફળતા, નિંદા સ્તુતિ, આ બધા દ્વંદ્વો છે અથવા અનન્ય વિરોધી બે ઘટનાઓના જોડકા છે. જેમ સિક્કાની બે બાજુ હોય, સિક્કાની બે બાજુ હોય, આપણે એક બાજુ જોઈએ તો બીજી બાજુ જોવા ના મળે અને બીજી બાજુ જોઈએ તો એક બાજુ જોવા ના મળે, અને આ બંને બે બાજુઓની દિશા એકદમ એકબીજાથી વિરુદ્ધ હોય છે. એટલે સિક્કો ગણો કે આ રાગ દ્વેષ ગણો, આ બધા દ્વંદ્વો છે, અનન્ય વિરોધી બે ઘટનાઓના જોડકા છે. કામના અને ધૃણા અથવા આકર્ષણ ને અપાકર્ષણ બધા પ્રાણીમાં મોહ ઉત્પન્ન કરે છે અને આત્મજ્ઞાનની ઉષાના ઉદયમાં અવરોધરૂપ બની જાય છે.
ભગવાન કહે છે કે જેમણે ભગવાનને મનુષ્યના કલ્યાણ માર્ગમાં વિઘ્ન નાખનારા શત્રુ બતાવ્યા છે અને કામ ક્રોધના નામે જેમણે પાપોનો હેતુ અને મનુષ્યના વેરી ગણ્યા છે, તે રાગ દ્વેષ અહીં ઈચ્છા અને દ્વેષના નામથી વર્ણન કર્યું છે. આ ઈચ્છા દ્વેષથી જે હર્ષો અથવા સુખ દુઃખની જે દ્વંદ્વો ઉત્પન્ન થાય છે તે આ જીવોના અજ્ઞાનને દ્રઢ કરવામાં કારણરૂપ છે. તેથી જ તેમના નામ દ્વંદ્વરૂપ મોહ કહ્યું છે. સાચી શ્રદ્ધા અને ભક્તિથી જો ભગવાનનું ભજન કરનાર ભક્તો સિવાયના બધા જ જન સમુદાય માટે અહીં સર્વભૂતાની શબ્દ વાપર્યું છે. ટૂંકમાં ભગવાન આપણને આ શ્લોકમાં કહે છે કે ઈચ્છા અને દ્વેષથી દ્વંદ્વ મોહ પેદા થાય છે, જેનાથી મોહિત થઈ પ્રાણી ભગવાનથી બિલકુલ દૂર થાય છે, વિમુખ થઈ જાય છે. અને આ વિમુખ થવાથી એ પોતાની ઈચ્છાઓ પૂરા કરવા સંસારમાં ફરીથી ને ફરીથી વારંવાર જન્મ લે છે, એટલે સંસારમાં જન્મ લેવાના જન્મ મરણ ચક્રમાં સપડાઈ જાય છે. મનુષ્ય સંસારથી વિમુખ થઈ કેવળ ભગવાન સાથે સંબંધ રાખવાની જરૂરી છે. ભગવાન સાથે જોડવામાં વિઘ્ન કયું? કારણ કે મનુષ્ય શરીર વિવેક પ્રધાન છે. આથી મનુષ્યની પ્રવૃત્તિ અને નિવૃત્તિ પશુ પક્ષીઓ જેવી ન હોય, પોતાના બુદ્ધિ અને વિવેક અનુસાર હોવી જોઈએ. પરંતુ મનુષ્ય પોતાના વિવેકને મહત્વ આપતો નથી અને પોતાના રાગ અને દ્વેષને લીધે જ પ્રવૃત્તિ અને નિવૃત્તિ કરે છે અને જેના કારણે એનું અધપતન કે પતન થાય છે. મનુષ્યની સામાન્ય રીતે બે મનોવૃત્તિ હોય છે, એક તરફ જોડાવું અને બીજી તરફથી હટાવવું. મનુષ્યએ પરમાત્મામાં તો પોતાની વૃત્તિ જોડવાની છે અને સંસારથી પોતાની વૃત્તિને હટાવવાની છે. અર્થાત પરમાત્માને પ્રેમ કરવાનો છે અને સંસારમાંથી વૈરાગ્ય લેવાનું છે. પરંતુ આ બંને વૃત્તિઓ જ્યારે મનુષ્યને કેવળ સંસાર સાથે રાખે છે ત્યારે તે પ્રેમ અને વૈરાગ્ય ક્રમશઃ રાગ અને દ્વેષના રૂપમાં પરિવર્તિત થઈ જાય છે. અને મનુષ્ય આ રાગ દ્વેષને કારણે ને આ દ્વંદ્વના મોહને લીધે એ સંસારનામાં ફસાઈ જાય છે અને ભગવાનથી એ દૂર જાય છે, ભગવાનથી દૂર પહોંચી જાય છે. ભગવાન તરફ જવાનો એ વિચાર પણ કરતો નથી ને અવસર પણ પ્રાપ્તો નથી. બીજું ભગવાન આગળ કહે છે કે દ્વંદ્વ. જ્યારે જ્યારે આપણને આનંદ મળે અથવા સુખ થાય, આનંદ થાય, ત્યારે રાગ અથવા આસક્તિ થાય. જ્યારે દુઃખ ઉત્પન્ન થાય ત્યારે એ દ્વેષ છે. માનવમાં શરીર સાચવવાની લાગણી જન્મથી છે. શરીરને સાચવવામાં સહાયરૂપ બને તેવા પદાર્થો પ્રાપ્ત કરવાની ઈચ્છા દરેકને હોય છે. શરીર તથા મનને દુઃખ આપે એવા પદાર્થોમાંથી દૂર જવાની અથવા મુક્તિ છે. દ્વંદ્વથી ઉત્પન્ન થયેલા મોહને કારણે ઈર્ષા, ઈચ્છા અને દ્વેષ, આકર્ષણ અને અપાકર્ષણ ફૂટી નીકળે છે. આ વસ્તુ જે સ્વરૂપમાં હોય છે તેનું જ્ઞાન બાહ્ય ઇન્દ્રિય ગોચર વિશ્વનું પણ જ્ઞાન એ મેળવી શકતો નથી. એ કહેવાની જરૂર નથી કે ઈચ્છા તથા દ્વેષથી મોહ પામેલા બુદ્ધિવાળા માનવને અંતરાત્માનું ઇન્દ્રિયાતીત જ્ઞાન પ્રાપ્ત થતું નથી. આ રાગ અને દ્વેષથી અને એના દ્વંદ્વોથી માણસ ભ્રમિત થાય છે અને હું આત્મા છું એવું એને પ્રતીત થતું નથી. તેથી એ આત્માને ગણકારતો નથી. એ શરીર મારું છે, મારું પોતાનું છે, મારા માટેનું છે, પણ એ શરીરને પોતાનું માને છે અને શરીરમાં જ પોતાને ગણે છે. એ આત્માને ભૂલી જાય છે. જે રાગ દોષનો બને છે એ માણસ સામાન્ય રીતે વિવેક પણ ગુમાવે છે. તે ઈચ્છે છે કે આનંદ આપનાર પદાર્થો હંમેશા મને મળવા જોઈએ, મારી સાથે રહેવા જોઈએ અને હંમેશા ટકવા જોઈએ, અથવા દુઃખ આપનારા અથવા પ્રતિકૂળ પદાર્થોનો નાશ થવો જોઈએ, એ મને મળવા ના જોઈએ, મારાથી હંમેશા દૂર રહેવા જોઈએ. જે પદાર્થો કાળ, સ્થળ અને કારણથી બંધાયેલા છે તેના નાશ થશે. જ્યારે અનુકૂળ અને આનંદદાયક છે તે થોડા સમય પછી પ્રતિકૂળ અથવા દુઃખદાયક પણ બને છે. કારણ કે આપણે જાણીએ છીએ ચંચળતા એ મનની એક વિશેષતા છે. એ ચંચળતા, મનની ચંચળતા એ જીવનમાં વિવિધતા ઈચ્છે છે, કારણ કે એ એકતાથી, એક વિવિધતાથી એ કંટાળી ગયા જાય છે. એટલે હંમેશા એ વિવિધતા ઈચ્છે છે અને વિવિધતાને કારણે એ વધુને વધુ આસક્તિ ઉત્પન્ન થાય છે અને આસક્તિ થતા એ વસ્તુ મેળવવાનો પ્રયાસ કરે છે. જો એ સફળતા મળે, એ વસ્તુઓમાં જેની પ્રત્યે આસક્તિ છે, જે ઈચ્છાઓ છે, મહેચ્છાઓ છે, એ જો પૂરી થાય તો એ સુખની લાગણી થાય છે. પણ જ્યારે ઈચ્છાઓ અરે રાગ એ જો પૂરા ના થાય તો એ દ્વેષી બની જાય છે, એ દુઃખી થઈ જાય છે. આ જે જ્ઞાન છે દ્વંદ્વનું જ્ઞાન, આ દ્વંદ્વના લીધે એ મોહમાં પામે છે અને આ મોહથી એ માણસ અજ્ઞાનતા તરફ વધે છે.
આપણે જોયું કે શિશુપાલનો ભગવાન સામે દ્વેષ હતો, છતાં ભગવાને એને મારીને એનું કલ્યાણ કર્યું. કંસની પણ એવું છે, કંસને ભગવાન પ્રત્યે દ્વેષ હતો, કંસને મારીને પણ એને મુક્તિ ભગવાને આપી. સંસારમાં રાગ, દ્વેષ, કામ, ક્રોધ, સારું ખરાબ, અનુકૂળ પ્રતિકૂળ વગેરેમાં દ્વંદ્વો રહેવાથી મૂઢતા વધતી જાય છે, દ્રઢ બને છે અને મનુષ્યનું પતન થાય છે. આપણે જાણવું જોઈએ કે દ્વંદ્વથી સંસારનો સંબંધ દ્રઢ થાય છે. જ્યારે કામનાને લીધે મનોવૃત્તિનો પ્રવાહ સંસાર તરફ વળી જાય છે, ત્યારે સાંસારિક અનુકૂળતા અને પ્રતિકૂળતાને લીધે આપણે રાગ દ્વેષ થાય છે. આ એક અર્થાત એક પદાર્થ ક્યારેક સારો લાગે, ક્યારેક આપણને ના ગમે કે ખરાબ લાગે, ક્યારેક એમાં આસક્તિ થાય કે રાગ થાય અને ક્યારેક એનાથી દ્વેષ થાય, જેથી સંસારનો સંબંધ દ્રઢ થઈ જાય. એટલા માટે ભગવાન આગલા બીજા અધ્યાયમાં પણ નિર્દ્વંદ પદ વડે દ્વંદ્વ રહિત થવાની આપણને આજ્ઞા આપી હતી. નિર્દ્વંદ પુરુષ સુખપૂર્વક મુક્ત બની જાય છે એવું ભગવાને 5.3માં પણ કહ્યું હતું. સુખ દુઃખ વગેરે દ્વંદ્વો રહિત થઈ ભક્તજન અવિનાશી પદને પણ પ્રાપ્ત કરે છે. આગળ 15.5માં પણ આવશે. એટલે કે જે દ્વંદ્વ મોહથી રહિત છે તે દ્રઢવત થઈ ભગવાનનું ભજન કરે કે ભગવાનની ભક્તિ કરે તો એ મોક્ષને પામે છે, એ જ્ઞાની બને છે અને મોક્ષ પામે છે. પણ જે દ્વંદ્વોમાં અટવાયેલો રહે છે, એ દ્વંદ્વોમાં આગળ પાછળ રહે છે, એ અજ્ઞાની બને છે. બધા લોકો જન્મથી અજ્ઞાનતામાં હોય. ભગવાનની યોગ માયા પારણામાં નવજાત શિશુની આસપાસ પોતાનો પડદો ઢાંકે છે. તે ઊંડો અને અભેદ્ય અંધકાર છે જે મનુષ્યને હંમેશા ઢાંકી દે છે. તેને આત્માના પ્રકાશની જોવાથી દૂર કરે છે અથવા અટકાવે છે. આ ભ્રાંતિ શું છે? આનંદ અને પીડા, ગરમી અને ઠંડી વગેરે જેવા વિરોધીઓની જોડીનો ભ્રમ છે. એ ઈચ્છા અને દ્વેષથી પેદા થાય છે. આકર્ષણ અને વિરોધથી મુક્તિ રાગ અને દ્વેષ વિરોધીઓ જોડીને દૂર કરશે.
જ્યારે કોઈ પણ ચોક્કસ વસ્તુ ભોગવવાની ઈચ્છા ન હોય ત્યારે તે વસ્તુના કબજામાં ન આવવાથી કોઈ પીડા થઈ શકતી નથી કે જે આવા આનંદના માર્ગમાં ઊભા છે તેની સામે દ્વેષ પણ ન હોઈ શકે. ઈચ્છાઓ મનને ઉશ્કેરે છે, મનને અશાંત બનાવે છે અને આ અશાંત મન હંમેશા શાંતિથી દૂર ભાગે છે. શાંતિ એ આત્મ સાક્ષાત્કારની મુખ્ય શરત છે, મુખ્ય વસ્તુ છે. ઈચ્છાઓ પૂરી થાય તો પણ ઈચ્છા તેની પ્રસન્નતા સાથે મળતી નથી, કારણ કે એ વધુ માગે છે, વધુ આનંદ માગે છે, કારણ કે ઈચ્છાઓનો કોઈ અંત નથી. તેથી આ સૂક્ષ્મ અને શક્તિશાળી શત્રુ સામે ભેદભાવ અને વૈરાગ્યથી લડવું જોઈએ, એ મનમાંથી જડ મૂળથી ઉખેડી નાખવું જોઈએ. અપ્રિય વસ્તુ પ્રત્યે અણગમો દરેક માણસમાં હોય એ આપણે જાણીએ છીએ. મનમાં હંમેશા બે વસ્તુ હોય કે આ વસ્તુ મને ગમે છે, આ વસ્તુ ગમતી નથી, આ વસ્તુ મારા માટે સારી છે, આ વસ્તુ મારા માટે ખરાબ છે, આ વસ્તુ મારા ઉપર સારી લાગશે, આ વસ્તુ મને ખારી લાગશે નહીં, આ વસ્તુનો સ્વાદ સારો છે, આ વસ્તુનો સ્વાદ ખરાબ છે. એટલે મન હંમેશા બે વસ્તુઓ એટલે કે પસંદ અને ના પસંદ વચ્ચે અથડાતું હોય છે. અને આમાં જો અથડાતી વસ્તુમાં જ્યારે કોઈ વ્યક્તિને સુખદ વસ્તુ આવે તો એ ખુશખુશાલ થઈ જાય છે, અને જ્યારે કોઈ અપ્રિય વસ્તુ આવે અથવા ના મળે, એને જોઈતી વસ્તુ ન મળે તો એ દુઃખી થઈ જાય. એટલે આમ આખું વિશ્વ સામાન્ય માણસ માટે બે વિરોધી ચરમસીમાઓ વચ્ચે છે. જ્યાં સુધી આનંદ છે ત્યાં સુધી દુઃખ પણ રહેશે અને જ્યાં સુધી આનંદ છે ત્યાં સુધી દુઃખ પણ રહેશે. ઘણા લાંબા અનુભવ પછી માણસને ખબર પડે છે કે તેની પાસે બીજા વિના એક નથી અને પીડા રહિત આનંદની શોધ એ સસલાના શિંગડા માટે મૂર્ખની શોધ છે, જે અસ્તિત્વમાં જ નથી. એટલે ભગવાન અહીં કહે છે કે બ્રહ્માંડ ભ્રમ માણસને જન્મના સમયથી પણ પછાડી દે છે. જેમ જેમ માણસ મોટો થાય, વધે છે, તેમ તેનો ભ્રમ વધુ ને વધુ મોટો થાય અને મજબૂત થાય છે. એ વાત સાચી છે કે બાળપણમાં ઈચ્છા અને દ્વેષ ઓછા હોય પણ ઓછા હોય અને પ્રબળતા એની ઓછી હોય, અને તે આધ્યાત્મિક સાધના બાળપણથી જો શરૂ કરી દેવામાં આવે તો આ મન દુનિયાવી ઈચ્છાઓમાંથી, મહત્વાકાંક્ષાઓ અને આનંદ વગેરેથી દૂર, એના ઝેરથી દૂર થઈ જાય. તમામ મહાત્માઓની જો આપણે વાર્તા સાંભળીએ, એમનું જીવન ચરિત્ર સાંભળીએ, તો તેમના બાળપણથી જ આધ્યાત્મિક અનુશાસનનું પાલન કરેલા હતા એ આપણને જુદા જુદા વ્યક્તિઓમાંથી જાણવા મળે છે. વિવેકાનંદ કે કોઈ પણ, એમનું બાળપણ જ આધ્યાત્મિક તરફ હોય છે.
ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન આપણને સમજાવે છે કે જો સંસારનું બંધનનું મૂળ કારણ અજ્ઞાનતા છે. અજ્ઞાનની અપેક્ષાએ પણ મનુષ્ય રાગ દ્વેષ રૂપી ધનથી સંસારમાં વધુને વધુ ફસાય છે. કોઈ દેશ, કાળ, વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ વગેરેને પોતાનું સુખ દુઃખનું કારણ માનવાથી રાગ દ્વેષ ઉત્પન્ન થાય છે. જેને પોતાનું સુખનું કારણ માનીએ છીએ તેમાં રાગ થઈ જાય છે અને જેને આપણે દુઃખનું કારણ માનીએ છીએ એના પ્રત્યે આપણને દ્વેષ થાય છે. રાગ દ્વેષ ગયા પછી પણ મનુષ્ય સુખપૂર્વક સંસાર બંધનથી મુક્ત થઈ જાય છે. આગળ પહેલા 13મા શ્લોકમાં પણ ભગવાન કહી ચૂક્યા છે કે ત્રણ ગુણોથી મોહિત પ્રાણી મને ઓળખતો નથી, જાણતો નથી. આવા મોહિત પ્રાણી ન સંસારને ઓળખે છે કે સંસારને કે ભગવાનને જાણે છે. સંસારમાં રચ્યા પચ્યા રહીને મનુષ્ય સંસારને જાણી શકતો નથી અને ભગવાનથી અલગ રહી મનુષ્ય ભગવાનને પણ જાણતો નથી. વાસ્તવમાં સંસારનું જ્ઞાન સંસારથી અલગ થવાથી અને ભગવાનનું જ્ઞાન ભગવાનની નજીક થવાથી, ભગવાનની નિકટતાથી થાય છે, સંસારથી નહીં. આ જ સંસારનું ખરું જ્ઞાન છે. ટૂંકમાં દ્વંદ્વોથી હંમેશા દૂર રહેવું જોઈએ. દ્વંદ્વ જો મન ઉપર કાબુ મેળવે તો તમે મોહગ્રસ્ત થઈ અને તમે અજ્ઞાનતાને લીધે તમે જન્મ મરણના ચક્રમાં ફરીથી લાગી જાઓ છો, મોક્ષ મળતો નથી.